બોલીએ દશા માત કી જય. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે અષાઢ મહિનાની અમાસથી દસ દિવસ સુધી કરવામાં આવતું દશામા વ્રતની કથા સાંભળીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો આપના મિત્રો સાથે શેર કરજો. જો આપ અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો હવે દરેક લોકો હાથમાં ચોખા રાખીને આ વ્રતની કથા જરૂર સાંભળે. જો આપે વ્રત ન કર્યું હોય અને માત્ર આ દસ દિવસ વ્રત કથા ફક્ત સાંભળો છો તો પણ આપના ઉપર દશા માતાની કૃપા થાય છે. તો આવો હવે આપણે સૌ લોકો સાથે મળીને આ વ્રતની કથા સાંભળીએ. સુવર્ણપુર નગરીમાં અભયસેન નામે ઘણો જ ગર્વિષ્ઠ રાજા રહેતો હતો. નગરની સમૃદ્ધિનો પાર ન હતો અને રાજાની ગુણિયલ, સંસ્કારી અને અતિ સુશીલ તથા રૂપવતી રાણીનું નામ અનંગસેના હતું. રાણી ઘણી જ નમ્ર અને ધર્મિષ્ઠ હતી. એ ઘણીવાર રાજાને અહંકાર ન કરવા સમજાવતી, પણ રાજા ક્યારેય એની વાત ન સાંભળતો. એક દિવસની વાત છે, રાજમહેલના ઝરૂખે બેઠેલી રાણી નદી કિનારે સ્ત્રીઓને વ્રત કરતી જોઈ. ત્યારે તરત રાણીને મનમાં થયું કે આ સ્ત્રીઓ શું કરી રહી હશે, અને તેણે દાસીને બોલાવીને આજ્ઞા આપી કે નદી કિનારે સોળે શણગાર સજીને તે બધી સ્ત્રીઓ શું કરે છે તે આપ જલ્દીથી જાણી લાવો. અને દાસી તો દોડતી દોડતી તે સ્ત્રીઓ પાસે જાય છે અને પૂછે છે કે તમે બધા આ શું કરો છો? ત્યારે એક સ્ત્રી કહે છે કે અમે આ દશામાનું વ્રત કરીએ છીએ. તો દાસી કહે છે કે શું આપ મને આ વ્રતની વિધિ જણાવશો? ત્યારે તે કહે છે કે સૂતરના દસ તારનો દોરો લઈ દસ ગાંઠ વાળવાની, ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવાના, દશામા મૂર્તિની પૂજા કરવાની, કળશ સ્થાપના કરવાની, ત્યારબાદ દસ દિવસ આ વ્રત કરવાનું હોય છે અને ત્યાર પછી મૂર્તિને કોઈ પવિત્ર નદીમાં પધરાવાની હોય છે. દાસીએ આ રીતે પૂજા વિધિ જાણી મહેલમાં આવીને રાણીને બધી વાત કરી. ધાર્મિક સ્વભાવની તો રાણી હતી જ, તેથી તેને પણ આ વ્રત કરવાની હવે ઈચ્છા થઈ. મનથી વ્રત કરવાનું નક્કી કર્યું અને એણે તરત જઈને રાજાને આ વાત જણાવી. તો રાજા તો અહંકારી હતો, તેણે તો વ્રત કરવાની સીધી ના જ પાડી દીધી. આ વ્રત તો ગરીબ ગુરખા માટે છે, આરે તો ઘણી સાહેબી છે, ધન દૌલત છે, નોકર ચાકર છે, બાગ બગીચા છે, રાજપાટ બધું જ છે. આ વ્રત કરવાનું આપણામાં આવે જ નહીં. રાજાના આવા અભિમાન ભર્યા વચન સાંભળી રાણીનું દિલ તો દુભાઈ ગયું. તે એક ખૂણામાં જઈને રોવા માંડી અને દશામાને પ્રાર્થના કરવા લાગી.
એ જાણતી હતી કે ગમે તેવી સમજાવટ છતાં અભિમાની રાજા એકનો બે થવાનો જ નથી. અને રાજાએ અહંકાર, ગર્વ અને અભિમાનમાં ચકચૂર થઈને દશામા વ્રતનું તો અપમાન જ કરી નાખ્યું. તેથી હવે દશામાના ક્રોધનો પાર ન રહ્યો. કહેવાય છે ને કે મા બાળકને જેટલો પ્રેમ કરે છે તેટલો તેના ઉપર ક્રોધ પણ કરી શકે છે. તેથી હવે દશામા રાજા ઉપર ક્રોધ કરે છે અને તેનું શું પરિણામ આવે છે, આવો હવે આપણે તે સાંભળીએ. તો હવે બીજા જ દિવસે પડોશી રાજા લાવ લશ્કર સાથે ચડી આવ્યો. અણધાર્યા હુમલાથી રાજા અભયસિંહ ગભરાઈ ગયો અને તે તેની સામે લડી ન શક્યો. તેથી પોતાનો જીવ બચાવવા માટે રાણી અને બંને કુંવરોને લઈ જંગલના રસ્તે ભાગી ગયો. રાણી અનંગસેને મનમાં સમજે છે કે આ બધું દશામા વ્રતનું અપમાન કર્યું છે, તેથી જ આપણી આવી આજે દશા થઈ છે. ઘોર જંગલમાં રાજા રાણી ઉઘાડા પગે ચાલ્યા જાય છે. પગમાં કાંટા કાંકરા ખૂંચે છે. દુઃખ થાકનો પાર નથી. કુંવરો તરસ્યા છે. તો એટલામાં એક વાવ આવે છે. તો બંને કુંવરો વાવને જોઈને દોડીને ચાલ્યા જાય છે. તો દશામાએ અદૃશ્ય રહીને બંને કુંવરોને વાવમાં ખેંચી લીધા. કુંવરોને અદૃશ્ય થઈ ગયેલા રાજા રાણી રોકડ માંડી દીધી. તેઓ બંને વિલાપ કરવા લાગ્યા અને હવે રાજા પણ મનમાં સમજી ગયો કે નક્કી આ દશામાનો જ કોપ છે. એ રાણીને આશ્વાસન આપતા સમજાવે છે કે જેણે આપ્યા એણે લઈ લીધા, હવે આપણને એ જ પાછા આપશે. રુદન કરતી રાણીને સમજાવતો રાજા આગળ ચાલે છે અને થાકના લીધે હવે બંનેના પગ પણ ઘસડાય છે. તેથી પીડાનો હવે પાર નથી. રસ્તામાં એક વાડી આવે છે અને રાજાને એવું થાય છે કે હાઈસ, બે ઘડી વિસામો તો મળશે. પણ રાજાએ વાડીમાં જેવા પગ મૂક્યા તો ખીલેલા ફૂલો કરમાઈ ગયા. વાડીનો માળી પણ વિચાર કરવા માંડ્યો કે આ શું, આ મારી વાડી કેમ સુકાઈ ગઈ? અને તેણે જોયું તો ત્યાં બે જણા આવ્યા હતા. અને ત્યારે તેને મનમાં થયું કે નક્કી આ બે માણસ પાપી છે અને તેના લીધે જ મારી આ વાડી સુકાઈ ગઈ છે. તે માળી તરત લાકડી લઈને રાજા રાણીને મારવા પાછળ દોડ્યો. ત્યારે રાજા રાણી માંડ માંડ બચીને ત્યાંથી નાસી છૂટ્યા. જીવનથી હતાશ થઈ ગયેલા ભિખારી જેવી હાલતમાં બંને એક નગરમાં આવ્યા. આપ મિત્રો જોઈ શકો છો કે આગલા દિવસે તે રાજા પાસે રાજ્ય હતું, પુત્ર હતું, ધન દોલત હતી, પરંતુ દશામાના વ્રતના અપમાનને લીધે દશામા જેવા કોપમાં મુકાયા કે તરત જ બીજા દિવસે તેની ભિખારી જેવી હાલત થઈ ગઈ. આવો હવે આપણે એ જાણીએ કે આગળ હવે શું થાય છે.
તો હવે આ રાજાને રાણી પોતાના બહેનના નગરમાં આવે છે અને રાજાને આશા હતી કે બહેન જરૂર તેને આશરો આપશે. એણે પાદરેથી પોતાની બહેનને સંદેશો મોકલ્યો કે તેનો ભાઈ આવ્યો છે. તો બહેને પોતાના ભાઈને સોનાની ગાગરમાં સુખડી અને સાથે સોન સાંકળી મૂકી. પણ સોનાની ગાગર પિત્તળની બની ગઈ, સુખડી ઈંટના કટકા બની ગઈ અને સોનાની સાંકળીના બદલે ફૂફાડા મારતો કાળો નાગ બની ગયો. રાજા વિચાર કરે કે મારી સગી બહેન મને મારી નાખવા આવું તો ન જ કરે, નક્કી આ ઘટના પણ દશામાના કોપને કારણે જ થઈ છે. આવો વિચાર કરી રાજાએ તે ગાગર ત્યાં જમીનમાં જ દાટી દીધી અને તેઓ બંને ત્યાંથી આગળ ચાલતા થયા. હવે આગળ ચાલ્યા એટલે નદીના કાંઠે એક ચીભડાની વાડી આવી. રાજા બે હાથ જોડીને વાડીના માલિકને કરગરવા લાગ્યો કે ભાઈ, સાત દિવસથી ભૂખ્યા છીએ, દયા કરીને એક ચીભડું તો આપ. ખેડૂતને દયા આવી કે મારી પાસે આટલા ચીભડા છે, માતાજીની મારી ઉપર આટલી કૃપા છે, તો હું આ બંને ભિખારીને એક ચીભડું આપી દઉં તો મારું કંઈ ઓછું નહીં થઈ જાય. ખેડૂતના આવા દયાભાવના સ્વભાવને લીધે તેણે રાજા રાણીને એક ચીબડું આપી દીધું. તેઓ બંને વિચાર્યું કે આગળ થોડો વિશ્રામ કરીને આપણે આ ચીબડું ખાશું. તો હવે બન્યું એવું કે તે બંને જેઓ ગામમાં હતા તે ગામના રાજાનો કુંવર બે દિવસ પહેલાં રિસાઈને ભાગી ગયો હતો અને સિપાહીઓ કુંવરની શોધમાં નીકળ્યા હતા. દશામાના ક્રોધના કારણે રાજાના હાથમાં જે ચીબડું હતું એ કુંવરનું માથું બની ગયેલું અને આ માથા પર જ જેવી નજર પડી કે સિપાહીઓ દોડીને રાજાને પકડી લીધો અને દોરડાથી બાંધીને લાતો મારતા મારતા તેને તેને નગરમાં લઈ ગયા. નગરના રાજા બધી વાત કરી અને રાજાએ પોતાના કુંવરની હત્યા કરવા બદલ અભયસેનને જીવન પર્યંત કાળ કોટડીનો હુકમ આપી બંદીખાનામાં નાખી દીધો. રાજા તો વગર વાકે કેદ થયો, તેથી રાણી અનંગસેના પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. એ રોજ જંગલમાં જતી, લાકડાનો ભારો લઈ આવતી, વેચીને જે પૈસા મળે એમાંથી પેટનો ખાડો પૂરતી. આમ દિવસો પસાર થતા ગયા અને અષાઢ મહિનો આવ્યો. અનંગસેનાને અચાનક જ યાદ આવ્યું કે વર્ષ પૂર્વે મેં અષાઢ મહિનાની અમાસના દિવસથી દશામાના જે વ્રત શરૂ થાય છે તેની પૂજા વિધિ જાણી હતી. લાવને હું પણ આ દશામાના વ્રત કરું કે જેથી દશામા અમારા પર કોપાયમાન થયા છે તો વ્રત કરવાથી તેની અમારા ઉપર કૃપા થાય અને અને અમને આ દુઃખભર્યા જીવનમાંથી મુક્તિ મળે. તેથી તેણે અષાઢ મહિનાની જ્યારે અમાસ આવી ત્યારે દશામાના વ્રત શરૂ કર્યા. દસે દસ દિવસ નકોરડા ઉપવાસ કર્યા અને શ્રદ્ધાભાવપૂર્વક દિવસ રાત માની ભક્તિ કરી.
રાણી અનંગસેનાની અપાર ભક્તિ જોઈ દશામાનો કોપ સમી ગયો. કેમ કે માનો ગુસ્સો એ નાળિયેર જેવો હોય છે. બહારથી આપણને જેટલો ક્રોધિત લાગતો હોય, કઠણ લાગતો હોય, પરંતુ અંદરથી તે તેટલો જ નરમ હોય છે. નાની અમથી ભક્તિથી પણ મા આપણા ઉપર પ્રસન્ન થઈ જાય છે અને આપણા ઉપર તેની કૃપા થાય છે. તો આવો હવે આપણે આગળ કથામાં એ સાંભળીશું કે હવે દશામાની આ રાજા રાણી ઉપર કૃપા થાય છે તો તે બંનેનું જીવન હવે કેવી રીતે અને કેવું બદલાય છે. તો દશામા રાણી ઉપર હવે પ્રસન્ન થયા અને તેને આશીર્વાદ આપતા કહ્યું કે કાલે સવારે તારો પતિ તને પાછો મળી જશે. અને એ જ રાત્રે દશામાએ નગરના રાજાને સ્વપ્નમાં જઈ આદેશ આપ્યો કે તે નિર્દોષ માણસને કેદમાં પૂર્યો છે, તારો કુંવર તો એના મોસાળમાં લીલા લેર કરે છે કે જે સવારે પાછો આવી જશે. સવાર પડતા જ જેવી રીતે દશામાએ કહ્યું હતું તેવી રીતે જ કુંવર પાછો આવી ગયો અને કુંવરને જોઈ રાજાએ જાતે જ અભયસેનને બંદીખાનામાંથી મુક્ત કરી તેની ક્ષમા માગી. એટલું જ નહીં પરંતુ તેને ખૂબ ધન પણ આપ્યું. રાજા રાણી રથમાં બેસીને પોતાના રાજ્ય સુવર્ણપુર માટે નીકળી પડ્યા. રસ્તામાં બહેનનું નગર આવ્યું તો રાજાએ જે પેલી ગાગર ત્રાંબાની બની ગઈ હતી તે હવે ફરી પાછી સોનાની બની ગઈ હતી. ગાગરમાં સોનાની સાંકળ અને સુખડી હતી. એટલામાં બહેન પણ ત્યાં આવી પહોંચી અને આગ્રહ કરી ભાઈ ભાભીને ઘરે લઈ ગઈ. બે દિવસ રોકાઈને રાજા રાણી આગળ ચાલ્યા. રસ્તામાં વાવ આવી તો જોયું તો વાવના કાંઠે દશામાં વૃદ્ધ ડોશીનું રૂપ ધારણ કરીને ઊભા હતા. બંને કુંવરો એમની આંગળી પકડીને ઊભા છે. રાજા રાણી તો તરત જ માતાજીને ઓળખી ગયા કે આ તો દશામા જ છે. તેઓ રુદન કરતા કરતા તરત જ દશામાના ચરણમાં પડી ગયા. દશામાએ પોતાનું અસલ સ્વરૂપ ધારણ કર્યું અને કહ્યું કે હે રાજા, તે અભિમાન આણીને મારા વ્રતનું અપમાન કર્યું, તેથી હું તારા ઉપર કોપાયમાન થઈ હતી. જો આપણાથી વ્રત ન થાય તો વ્રતનું અપમાન ક્યારેય ન કરવું. પણ હવે તારો ગર્વ ગળી ગયો છે, વળી તારી રાણીએ પણ ભાવથી મારું વ્રત કર્યું છે, તેથી હું પ્રસન્ન થઈ છું અને હવે તને તારું રાજ્ય પાછું પણ મળી જશે. મા મા કરતો રાજા અભયસેન દશામાના પગમાં આડોટી પડ્યો અને બોલ્યો કે મા, તું દયાળુ છે. કળિયુગમાં તારી કારમી કસોટીમાંથી કોઈ પાર ઉતરી ન શકે.
માટે આવો કોપ કદી ન કરશો. દશામા ત્યારે હસતા હસતા મીઠુર મધે બોલ્યા કે તારી વાત કબૂલ કરું છું. કળિયુગમાં જે પણ કોઈ મારી આ કથા સાંભળશે કે સંભળાવશે તેની દશા સદા મારી રહેશે. આમ કહી દશામા અદૃશ્ય થઈ ગયા અને રાજા રાણી જ્યારે બંને કુંવરો સાથે પોતાના રાજ્યમાં આવે છે તો અભયસેનના સેનાપતિ પાડોશી રાજાને હરાવીને રાજ્ય પાછું મેળવ્યું હતું અને ફરી પાછા રાજા રાણી આનંદપૂર્વક દિવસો પસાર કરવા લાગ્યા. જ્યારે અષાઢ મહિનાની અમાસ આવે ત્યારે હવે તેઓ દશામાનું શ્રદ્ધાપૂર્વક વ્રત કરે છે. તો મિત્રો, સાંભળ્યું ને કે જો દશામાની કૃપા થાય તો આપણને શુંનું શું ન મળે, અને જો દશામા આપણા ઉપર કોપાયમાન થાય તો આપણી કેવી દશા થઈ જાય. જે પણ આપણી પાસે કાંઈ હોય તે બધું જ છીનવાઈ જાય છે. તો દશામાને મારી એટલી જ પ્રાર્થના છે કે આ વિડીયો જોનાર, સાંભળનાર, વ્રત કથા સાંભળનાર, વ્રત કરનાર દરેક વ્યક્તિને, દરેક બહેનોને, દરેક ભાઈઓને દશામા જેવી રીતે રાજા રાણીને ફળ્યા તેવી જ રીતે આપ સૌ લોકોને ફળે, આપના ઉપર પણ દશા માતાની કૃપા થાય. તો બોલીએ દશા માત કી જય. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોએ આ દશામાનું વ્રત કર્યું હશે અને જો કોઈ કારણોસર આપ આ દશામાનું વ્રત ન કરતા હોય તો દશામાના વ્રતના આ દસ દિવસ દરમિયાન તેની આ વ્રત કથા જરૂરથી સાંભળજો કે જે પણ આપને દશામાની કૃપા પ્રાપ્ત કરાવી શકે છે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.